હું ભારતસિંહ બાદરસિંહ રાઠવા, આચાર્ય શ્રી માળફળિયા બુગડા પ્રાથમિક શાળા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, 11મા ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સૌને આવકારું છું, સ્વાગત કરું છું. મારા ઇનોવેશનનું નામ છે સમયદાન થકી શાળાનો સર્વાંગી વિકાસ. આમ તો ટાઇટલ સાંભળીને બધાને નવાઈ લાગે કે શિક્ષક તરીકે બધા જ મિત્રો 10:30થી 5 કામ કરે જ છે, તો આમાં વિશેષ શું હશે? તો એ હું આપને બતાવવા માંગુ છું કે મને જે શાળાની અંદર નોકરી મળી એ શાળાની અંદર શાળા સમય પહેલાં, શાળા સમય પછીને રજાના સમયમાં મેં સમયદાન આપ્યું અને મને એના જે પરિણામો મળ્યા છે એ આપની સમક્ષ આજે રજૂ કરવા જઈ રહ્યો છું. વર્ષ 2017માં મને માળફળિયા બુગડા પ્રાથમિક શાળા ખાતે અહીંયા આ એક મને મારી નિમણૂક થઈ, બદલી થઈને હું આ સ્કૂલમાં આવ્યો. આવી નિર્જીવ શાળાને જોઈ અને એને જીવતી કરવા માટેના મેં પ્રયત્નો શરૂ કર્યા. સૌપ્રથમ તો આ જે જર્જરિત ટાંકો છે એમાં 25 નળ બેસાડ્યા અને આ શાળા પરિસરની અંદર મેં સમગ્ર જગ્યાએ 200 જેટલા ઝાડવા વાવ્યા. પરંતુ સમય જતાં એ નળ ચોરાઈ ગયા અને પેલા ઝાડવા ચોરાઈ ગયા. તો મને એમ થયું કે સાલું આ બધું સાચવવા માટે શું કરવું પડે? તો એનો એક જ વિકલ્પ હતો કે ભાઈ, તમે શાળા સમય પહેલાં આવો અને શાળા સમય પછી પણ શાળાની અંદર તમે આંટો મારો તો જ આ બધી વસ્તુ ટકી રહે. તો એના અનુસંધાનમાં મેં બાળકો સાથે ચર્ચા કરી કે આવતીકાલથી સવારમાં બધાએ 6 વાગે આવી જવાનું, હું તમને રમત ગમત શીખવવાનો છું. તો તે વખતે 63 બાળકોનું રજિસ્ટર હતું 2017માં. તો 63માંથી 50 બાળકો બીજે દિવસે સવારમાં 6 વાગે આવી ગયા. 6 વાગે આવી ગયા એટલે બધા જ બાળકોને હળવી કસરતોથી લઈને નાની નાની રમતો રમાડવાનો મેં પ્રયત્ન કર્યો. હવે આ પ્રક્રિયા મેં 2017થી લઈ અને સતત 2025 સુધી ચાલુ રાખી, અત્યાર સુધી મતલબ ચાલુ અને હાલમાં ચાલુ છે. તો એના જે પરિણામો મળ્યા એ પરિણામો હું તમને પછીથી વાત કરું છું, પણ એના જે પરિણામો મળ્યા છે એનાથી ભરચક પરિણામો મળ્યા. સમગ્ર ગુજરાતની અંદર 9 મેડલો મળ્યા, 2 ખેલાડીઓ રાષ્ટ્રકક્ષા સુધી ગયા, 122 ખેલાડીઓ તાલુકા લેવલ સુધી ગયા, 69 ખેલાડીઓ જિલ્લાએ વિજેતા બન્યા અને જેના આ મેડલો અહીંયા આપ જોઈ શકો છો. અહીંયા વાત કરી મેં તમને સ્પોર્ટ્સની. હવે હું તમને વાત કરવા જઈ રહ્યો છું શૈક્ષણિક ગુણવત્તાની વાતો કરવા જઈ રહ્યો છું. સ્પોર્ટ્સની સાથે સાથે બાળકોની અંદર શિક્ષણ પણ ખૂબ હોય એ ખૂબ જરૂરી છે. તો જે પછી તો મેં શું કર્યું કે જેટલા જેટલા બાળકોને મેડલ મળ્યા એ બાળકોને કોચ બનાવી દીધા, બેટા તમારે બીજા બાળકોને શીખવાડવાનું છે. એટલે મારું સ્પોર્ટ્સનું કામ મારું પૂરું થઈ ગયું, બાળકોને સોંપી દીધું. એટલે હવે હું ફ્રી થયો. એટલે મેં રજાના સમયમાં જે બાળકોને વાંચન લેખન ગણનમાં તકલીફ પડે છે એવા પ્રિય બાળકોને અલગથી ક્લાસો લેવાનું નક્કી કર્યું, રજાના સમયમાં, શાળા સમય પહેલા, શાળા સમય પછી. તો એની અંદર મને ખૂબ સારા પરિણામો મળ્યા. ત્યારબાદ મેં એવું વિચાર્યું કે હવે હોશિયાર બાળકોનો શું દોષ, એટલે હોશિયાર બાળકોનો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવી વેકેશનમાં, રજાના સમયમાં. તો એના એટલા બેસ્ટ પરિણામો મળ્યા કે આજે સીઈટીની પરીક્ષાની અંદર 20 બાળકો પાસ થઈને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. અને તમે વિચાર કરો કે આ ખેલ મહાકુંભના માધ્યમથી આજે વર્ષ 2025 સુધીમાં તમામ ખેલાડીઓએ 6,39,400 રૂપિયાની રોકડ પુરસ્કાર રકમ મેળવી અને પરિણામે જે વાલીઓ શાળા પરિસરની અંદર જે ઝાડવાના ચોરી કરતા હતા, એ જ વાલીઓ આજે આ શાળા પરિસરની અંદર 13 પ્રકારના ફળાઉ ફળો શાળા પરિસરની અંદર લાગતા થઈ ગયા છે. આમળા છે, આ જામફળ છે, પપૈયા છે, આ હનુમાન ફળ છે સર, હનુમાન ફળ છે, આ લક્ષ્મણ ફળ છે, આ સીતાફળ છે, રામફળ છે, બરાબર, આ ગોરસ આંબલી છે, આ જાંબુ છે, આ લીંબુ છે. એવા જુદા જુદા પ્રકારના 13 ફળો શાળા પરિસરની અંદર જ લાગતા થઈ ગયા. તમે વિચાર કરો, જે લોકો ઝાડવા ચોરી જતા હતા એ જ લોકો આજે શાળા પરિસરની જાળવણી કરતા થઈ ગયા. કેમ? તો કે સાહેબ આપણી શાળા માટે રજામાં કામ કરે છે, તો આપણે શાળા પરિસરને કેમ નુકસાન કરીએ? અધૂરામાં પૂરું. બાળકોમાં આવેલું પરિવર્તન, બાળકોમાં જોવા મળેલું એમનો વિકાસ જોવા મળ્યો, બાળકો સ્પોર્ટ્સમાં આગળ, ભણવામાં આગળ. તો એના હિસાબે વાલીઓનો જે શિક્ષક અને શાળા સાથેનો જે નાતો છે, NEP 2020 એવું કહે છે કે સમુદાયને શાળા સુધી લાવો અને એમાં અમે સફળ થયા છે. તો ખાસ તમને એ કહું કે આ બધા પરિણામોના કારણે આ જ વર્ષે ગુણોત્સવની અંદર સમગ્ર દાહોદ જિલ્લાની અંદર 89.50% સાથે અમે સમગ્ર દાહોદ જિલ્લાની અંદર પ્રથમ છીએ. ગયા જ વર્ષે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો સન્માન પણ મને મળ્યું. આજે જે તમે અહીંયા જોઈ શકો છો કે આવી જે જર્જરિત લાગતી શાળા, એ શાળા 2025ની અંદર બાળકને શાળામાં આવવું ગમે, રહેવું ગમે, રમવું ગમે એવી સુપર શાળા, મનને ગમે એવી શાળાનો વિકાસ કરવામાં અમે સફળ થયા છે. અસ્તુ.